પૈસા લેવા માટે બધા તૈયાર થઈ જશે, પણ કોઈ પૈસા આલવા માટે તૈયાર કોઈ સજ નહીં. આ જસલાન ફોન કરું તો જસલાન પેલા ફોન કરીને પૂછી જોવા દે. વાયદો થઈ ગયો છે, પૈસા આલવા આવ્યો નહીં, બરોબર? પૈસા લેવા માટે ફોન કર્યો તો ફટ દઈને ઉપાડ લેશે. અત્યારે ફોન ઉપાડતા કેટલી વાર થઈ? હલો જસલા, પેલા પૈસા આલ્યા તા એનું શું કર્યું? અરે હું આલું, કેટલા દાડા થયા આજે? તારી કે તારી જતી રહી? ચાલ કે હા તો તું કીએ તારે મારા આવવાનું, મારા ટાઈમે તારા પૈસા મને આલવા પડ્યું. હા હાર હું તારે હું આવું છું હમણાં. કોથમીર
હા બાપા,
ઓય,
બોલો બાપા.
આપડા પેલા નાથાન પૈસા આપેલા છે, બરોબર?
હા,
પેલા બે છોકરા આપડા રાખ્યા છે ને, ઈવન બોલાય દે.
ઓવા ઓવા બા, બે મિનિટ ફોન લઈને આવું, ફોન કરો.
હા, પૈસા લેવા એટલે દોરા દોરા ફટાફટ આવી જાય છે, અને હાલવાનું આવે એટલે બધો બોનો બનાવે છે.
હેલો, ચોકન છો? એ ગોમમાં કરો? ઘેર આવો, બાપા બોલાવું, ફટાફટ આવો.
ફટાફટ આવો કે
એ હા બાપા, એ કોઈ બે મિનિટમાં આવું.
બે મિનિટમાં આવશે ને? હા, આબા દે.
બા, ઘરમાં તો હું લેસન કરાવી આવ્યું.
હા,
ફોન આવ્યો, કોક કોમ હતી.
જલ્દી જવું પડશે.
ઓહો.
બોલો શેઠ, અમન ચમ બોલાયા?
તમને ચેમ બોલાયા તમને ખબર નહીં?
ના,
હા,
હા, તમને હાના પૈસા આલું છું હું?
ઉઘરાણી કરવા જવાના.
હા તો પેલો નાથો ચાંદનો આપણને વાયદો કર્યો છે, હજી ને પૈસા આલ્યા નહીં. તમે નાથાના ઘેર જો અને ધોકો લેતા જો, ના મળે તો બે ચાર ધોકા આપી દેજો એને, બરોબર?
હા, ભાઈ નાખે પગ બગ તો
પગ ભાગી નહીં નાખવાના યાર, પગ ભાગી નાખશો તો પછી આપણા પાછા પૈસા માગશે.
તાન. હા,
પગ નહીં ભાગવાના, ખાલી ધોકાની ધમકી આલવાની છે.
હારો
અમે
ફટાફટ જો, ના મળે તો પછી મને બોલાવા આવો.
હારો.
અમે હાલ જ કડક ઉઘરાણી કરીને આવીએ.
હા, ફટાફટ જો.
નાથાઈ ગેરંટી આપણને ઉઘરાણી કરવા મોકલ્યા છે. લે હેડ. નાથાઈ, એ ઉઠ, નહીં કૂતરો અમે.
મેં કીધું કૂતરું આવ્યું.
લાવાડો ઉઘરાણે પૈસા.
અના પૈસા,
ધના શેઠે મોકલ્યા અમોન.
અના પૈસા ભાઈ,
અને આ પૈસા એટલે નહીં લઈ ગયા આઈને?
પણ હાલ તો પૈસા નહીં.
ના હોય કોઈ નહીં, અમન આલો ગમે તે કરીને તમે.
પણ અત્યારે નહીં જોઈએ આલું.
અત્યારે ના હોય એ બધું અમે ના જોન ને. આમાં શેઠે મોકલે પૈસા લઈને આવજો, નકર ના આવતા પા એમ કીધેલું હો.
હા તો હમણાં મોઢે પહોંચાડું જો.
ના ના એવું કશું નહીં.
ના આજ તો ભાઈ
પણ હાલ તો નહીં, હમણાં ચોકથી સગવડ કરીને આલું તમને.
જો ના થાય જો દી અમે એમ પ્રેમથી વાત કરીશું. જો શેઠ આવશે તો તમારા પગ ભાઈ ભાગીને લઈ જાય.
વાંધો નહીં, જો એ તો હમણાં હાલ લે હો. જો
હા તે તો જોઈ લેજો
આ તો જોઈ લેજે.
આ જો,
તાન, જો તાન અમાર શેઠ ને મોકલ લઈએ.
આ જો શું ખૂંટી જેવડાને દાદાગીરી કરે. જો આવતા ના. ઓવ ઊંઘવાય દેતા નહીં.
હારું ઘરમાં અટવાનું નહીં ને તેલે નહીં, શું કરું? આ વરસાદે પર પર કરે ચોય મહેનત મળતી નહીં, શું કરું? હા, એક કામ કરું, અમારા ગામમાં પેલા ધનરાજી બાપુ બેંકમાં પૈસા આલી, એમના પાસે ઉછીના લઈ આવું, ભલે વેચ ચડાઈનો વાંધો નહીં પણ લઈ આવું. જવા દે મને અત્યારે હાલ.
એ તો પૈસા આલ્યો નહીં, મને તો શેઠ તો બીક લાગે હ. લેજે તું મોરી થજે જલ્દી હે.
હા તો ના ના તું મોડી થા.
એટલે તું મોરી થા કેમ કરા?
હા હેડ ને મુજ મોડી થઉં.
હું નહીં જતો, તું જા.
શેઠ
હા,
અને આ થઈ તો પૈસા આપે જ નહીં.
હું કરીને આ પૈસા લઈને આલ્યા?
ના પાડતા હતા.
ના
હું ના પારા
ના થઈ નતો હાલતો, દાદાગીરી કરતો તો
આલ્યા દાદાગીરી વાળી તને હું કરવા મોકલ્યો તો લે?
પણ નતો હાલતો.
હા, હું કરવા મોકલ્યો તો લે? હું કીધું તું તમે જઈને મારું નામ દીધું તું?
નોંધ દીધું તું પણ કે તે હું હતી જાતે આય કે અને અમન દાદાગીરી કરી હતી, મારવાની ધમકી આલતો તો.
તમોન ધમકી આપતો તો?
તાન
તમોન આ ધોકો આના માટે આલ્યો તો?
અમે હાથે બધો બીવરાય પણ નતો બીતો, અમન ઉપરથી ધમકી આલતો તો એ રહ્યો.
તમોન ધમકી આલી જોઈ?
એમ કહેતો તો કે હત એ મેં કીધું તું અમન તો.
હું છું બાપા.
અલ્યા પેલા ના થઈ પૈસા આપ્યા નહીં હજી.
જ્યાં કઈ તમને બે રૂ લે રાખ્યા, ઘણી કવા રાખ્યા.
એ યાર નાથા નતો કરતો પૃથ્વી.
ખાલી મને મોકલો, હું જઈ લઈ આવું, નાખ્યા જો પૈસા.
ના ના, તારે નહીં જવું, તું લેસન કર.
અલે આ કાળિયાને બદલી નાખો અને પેલા જગલાને બોલાવો.
હા બોલાવો જા તું
બોલાવો ને કે હું આવું.
જગલાને ફોન કરે રહ્યો આવે.
ઉભા કરો.
પૈસા ચમ ના આલે? એ થોડા દયા દોલમાં પૈસા આલ્યા છે ને.
હા હલો જગ્ગુ દાદા, ચોકન હો? હા ગોમો જલ્દી વાયકન આવો, આપણે અંતે ધનરાજ શેઠ નહીં. હા આવો જલ્દી, આવી શેઠ.
પોચું પાડી જશે. આ ધનરાજ શેઠ હજુ ઓળખતા જ નહીં. તમે બે જરા મારા હંગાતે હેડો, પછી વાણી ખબર છે. ટોગા બોગા પાછી નાખું જ્યાં. બરોબર
હું તો ધમકી આલીને જ આવ્યો કે ધનરાજ શેઠ આવશે તો ટોકા ભઈ નાખી તમારા.
બરોબર, આ બાજુ જગાન પછી વાત છે.
હમ.
બોલ લાલા, તું ચમ આઈને ઉભો રહ્યો છે?
ધંધા છે, થોડી જરૂર પડી હતી પૈસાની,
હવે જરૂર પડી છે તો મને એ ખબર છે કે તાર જરૂર પડી છે એટલે જ આવ્યો છું. પણ હું જરૂર પડી છે કે
થોડી પૈસાની જરૂર પડી છે.
પૈસાની જરૂર પડી છે?
તો અમારે ત્યાં વાપર્યા હતા કે ધનરાજસિંહ બાપુ ઉસીના આલી વેચવા.
પૈસા તો બધાને આપું જ છું, પણ મારા નિયમોનું પાલન કરવું પડશે.
કશો હતો નહીં, કશો હતો નહીં.
હા,
અત્યારે આપો, પાંચ હજારની જરૂર છે તો.
પાંચ હજાર આપું એના પછી પેલા વાત મારી હોભળ. પૈસા જે સમયે હું આપું એ સમયે પૈસા નહીં આવે ને તો ઘરે તારું વાખીને જપ્ત કરી લાયો અને ટોગા જુદા થઈ જશે.
કશો હતો નહીં ધનરાજજી,
બરોબર? ટાઈમો ટાઈમ મારો નિયમ એટલો કડક છે.
કશો હતો નહીં,
બરોબર?
કશો હતો નહીં, ટાઈમે આપી દઈએ.
કેટલા પૈસા જોતા હતા કે?
પાંચ હજારની જરૂર પડી, આપો ને તમે તો. તમારે જે વ્યાજ થાય હું આપી દઈએ.
પાંચ હજાર રૂપિયા.
બરોબર,
પાંચ હજાર લઈ જાઓ એના પેલા ટાઈમ બતાવો મને પેલા કે ચિયા ટાઈમ પૈસા તમે મને પાછા આલવાના છો.
તમને આપી દઈએ પાંચ તારીખે.
પાંચ તારીખ.
હા,
પાંચ તારીખે હવારે કે બપોરે?
સવારે નવ વાગે આલી જઈએ.
હવારે નવ વાગે નહીં આવે તો બપોરે બે વાગે પગ ભાગી જશે.
કશો વાંધો નહીં, આપી દઈએ હો.
હા લ્યો, શાંતિથી નીકળો. આવી છે જગ્ગુ.
હા, બોલો છે.
પેલો નાથાઈ આપડે આ છોકરાની બે મોકલે તો દાદાગીરી કોક કરી છે એવું મેં હોભળ્યું છે.
બરોબર,
અને આપણે ઈકન ઉઘરાણી કરવાની છે.
જઈએ. હેલો,
એટલે પાછું છોકરાને એવું કીધું છે કે પૈસા હાના ને ઓમ ને તેમ, એટલે મારા અંગાતે ખાલી તમારે આવવાનું જ છે.
આવો. હેલો, હા, હેલો,
બરોબર? લે હેડો, એના ટોકા જુદા કરી નાખવાના છે. જગા, પેલી લાકડી લઈ લે.
બોલો.
એ ભગવાન, આ હું તો દશા લાવ્યો છું. આ હું રસ્તામાં પોટલી ઉપાડીને હેડું ને મને મારી જમુ ડોશી હોભરે છે. જો આ જમુ ડોશી હોત તો આ મારા દાડા ના આયા હોત. આવા આ ડોશી જતી રહી તો મને હંગાતી શેમ ના લઈ જઈ? લઈ જઈ હોત તો પાર આવત. આ છોકરાની વહુ મને ના ઉપડાવું પોટલો. આ ડોશી જઈથી આગી જઈને તે મને જીવતો મેલીને જઈ.
એટલે શેઠ આ તો હજુ એક જ બે આપણે કાઢી નાખે તો.
ધનરાજ શેઠ મને તમારા અંગાથી લઈ જો.
લે હેડ હંગાત હેડ લઈ જઈએ હેડ.
લે ખો, લે બુરી.
બાપા, ઓ બાપા, પૈસા લો કે કપડો લાવવા જવું હોય?
શું છે?
દિવાળી આવીને
પૈસા શું લાવું? આખો દાડો રખડો છો બાઈક લઈને, તે લાવતા હોય તો કમાઈ.
ગમે તે લઈ આલો, દિવાળી આવી લુગડો જોશી.
હવારો તો બાઈક લઈને ફરે છે, પૈસા શું લાવું?
ગમે તે લાવો, વેચવા લાવો, પણ પૈસા આલો.
હાર હેડ ગોમમાં જઉં છું હું, કોકના પાસેથી લેતો આવું.
હા,
કેટલા જોવું તારે?
પાંચ હજાર.
ઓહો, પાંચ હજાર તો અમે ભાર્યા નહીં.
હા, તો લેતા આવો, મારે તો પૈસા જોવું જો.
લ્યો પાંચ હજાર. પછી પેલો
એ કરવું એ કરે, મને પાંચ હજાર ગમે તે તમે લઈ આલો.
હાર હેડ હું ગોમમાં જઉં છું, તાર બાયરીને કે છે ખાવાનું બનાવીને મેલા, હું આવું છું ગમે ત્યાં તારા ઓલે પૈસા લઈ.
હા હા, પૈસા લઈને આવજો.
હો હાર.
હા.
આ કયો પૈસા આપવા નહીં ને તો એના ટોકા બોકા બધા ભાજી નાખવાનું છે. શું કીધું?
હા હા
ફટાફટ હેડો. જા બધા બધા પૈસા આલવાના હિલ પાછા જેવા હોઈ ગયા છે. જો આ છોકરાને મોકલતા હતા, દાદાગીરી ચમ કરતો તો?
બાપુ આવો.
હા, અરે હું આવો બે હવાનું નહીં, તું બેસ પેલા. હા, આ છોકરાને દાદાગીરી કે અલે કોઈ મજા નહીં આવે. લ્યો પણ આ ખાટલામાં બાંધી કાઢો, ખાટલામાં બાંધી બહાર લઈ જાઓ.
એ બાપુ કરો, શું કરો બાપુ?
અને ટોકા પાછી રાખવાના પેલા, પૈસા પછી ટોકા પાછી રાખવાના છે.
બંધ જગ્ગુ બંધ જલ્દી બસ બંધ.
એ બાપુ રાજો કે
ઉપાડો ખાટલો, ઉપાડો,
વાહ વાહ જગુ જગુ
બહાર લઈ લ્યો.
બહાર જા.
ભાઈ
એ બાપુ,
ઉઠાવો ઉઠાવો, બહાર લઈ લ્યો.
એ બાપુ રાજો કે એ બાપુ,
અને હાજો મેલવાનો જ નહીં. અંદર પેલો છોકરો ઉઠી જાય પાછો. જગો, આ લાકડી લઈ લ્યો.
બોલો. એ બાપુ,
બાપુ રાજો.
એ બાપુ વાળી, આ ધનરાજ શેઠના માણસો તું પાછો ધમકી આલતો તો? હા, કે મી જાણે પૈસા લેવા, જાણે પૈસા લેવા તા તારે, તને તો આમ ટનાટન જેવું બોલતો તો પોપટ જેવું.
ના ના બાપુ, નહીં આલી ધમકી, નહીં આલી બાપુ. ના પણ બાપુ ઈવન કીધું કીધું હું હજે પહોંચાડું.
હા, અરે આ ધમકીનો તો બદલો તને લઈશું અને પૈસા તારા પાસેથી લેવાના જ છે. હા જગ્ગો, અને ફરી વારો પેલા કોઈ દાડો કોઈને ધમકી આપવા નહીં.
બાપુ હાલ દઈએ. એ ના બાપુ રાજો રાજો બાપુ રાજો.
ફરી વારો બાકી રાખો, પગ
એ બાપુ
બાકી રાખો.
ઠોકો, અરે ધીરે ધીરે કાઢી કાઢીને ઠોકો.
એ લાલભાઈ,
બસ હવે બોલ, હજુ પૈસા ચાન આલવાના છે કે
બાપુ હજે હાલ દઉં,
હજુ તો હજુ નો વાયદો કરો છો પાછો?
ફેર પાડો.
હા, હજુ નહીં, અત્યારે જ પૈસા આપ.
હજે હાલ દઉં બાપુ. ચાર વાગ્યા, હમણાં સો વાગે હાલ દઉં.
છ વાગે ને ઘરનું તારું વખાઈ જશે.
હા ઉભા રહો, હું જોઉં અંદર હોય તો લેતા હું.
ખોલી નાખો બેવાને, હાલ જ પૈસા લઈને આય.
ઉભો કર લે, લે ઉભો કર.
પકડ પકડ, હાલ જ ફટાફટ લઈને આય. આમ સીધો હેડ, આમ સીધો. જયદેવ,
હા
આ ધનરાજ શેઠ નો હાક જોયો તમે?
જોયો ને,
હા, તમને કેવું કહેતો તો
આમાં તો હાથ ના ના હાથ કરતો તો તાન લુલો લુલો જેવો.
જ્યો નામ ફટાફટ પૈસા લેવા. હા, હજુ તો શિખર કેટલા રહ્યો?
હા આયો
આયો?
લે બાપુ, ઊંધી દે મારી
લાવો, અમે સીધા રહીને આ લોકો દોન નહીં કરતા મને તમે. આ તો મારા આલેલા પૈસા છે,
વેચ સાથે જોઈ લેજો બાપુ, વેચ સાથે.
પૂરેપૂરા લાયો? હા રે, ગણવા નહીં.
શેઠ, આમાં સોય જવાન છે બીજા?
આ મારા માણસો મોકલ્યા એ વખત આપી દીધા હોય તો
બાપુ હાલવાનું કીધું તું એ વખત.
આપણે જવાનું છે, પણ આ છ સુધીનો એનો વાયદો છે.
હા
એનો ના હાલે તો પછી ના ટોકા પાછી નાખવાના છે. લે હેડો આપણે.
હા, હજી હાથ વાગે પહોંચી જ જઈએ. ધોઈ નાખ્યા પગ.
હા લે હેડો.
અરે બાપ, ટોટિયા બોટિયા ભાગી નાખ્યા મારા તો. આ ખોટા ધનરાજ શેઠ જોડે પૈસા લીધા, હવે તો નરકમાં જગ્યા નહીં મળે.
ધનરાજભાઈ, ઓ ધનરાજભાઈ,
ના, અરે આવો જગબા, આવો આવો. બોલો, હું કામ હતું?
ક્યાં છે તાર બાપો?
ઉઘરાણી ગયા
ઉઘરોણી ગયા?
તાન
બસ આખો દાડો ઉઘરોણી જ કરે.
મારા બાપા જો બધા પૈસા લેવા તો બધા ઉઘરાણી જ ઉઘરાણી કરવા જોઈ રહ્યા.
શાન આવશે?
હમણાં આવશું હજી.
હા હેડ, પછી હું આવું.
હા જો તાન.
હો.
હા.
ઓ ધનરાજભાઈ,
જેમ તમે પાછા ભૂલા પડ્યા છો હે?
અલે મારે થોડું તમારું કોમ પડ્યું તું યાર.
કેવું કોમ પડ્યું તું કયો?
આમાં કોમ
આવો પેલા.
એમાં બાપો ઉઘરોણી ગયા છે.
એ આ ગોદરું પાથરો લે.
કેવું કામ પડ્યું તું કયો?
થોડી પૈસાની જરૂર હતી.
થોડી પૈસાની જરૂર હતી?
ઓહો યાર,
બધાને થોડી જ પૈસાની જરૂર હોય છે, વધારની તો કોઈ જરૂર જ નહીં હોતી.
પણ પૈસાની જરૂર વગર તો તમારા ઘેર કોઈ આવે નહીં ને.
એટલે તમને હું મારી ભાષામાં સમજાઈ દઉં પેલા,
સમજાઈ દો, પણ પૈસા આલો થોડા.
પૈસા તો આલું છું પણ મારો નિયમ કેવો છે તમને ખબર, પેલા સમજાઈ દઉં.
કેવું?
વાયદા પ્રમાણે પૈસા નહીં આપો ને તો ઘરનું તારું વખાઈ જશે અને તમારા ટોગા ભાગી નાખે.
બરાબર, ભાગી જાય. સારું,
બરોબર? કેટલા લેવાના હતા કયો?
દસ હજાર.
દસ હજાર.
ઓહો,
બરોબર, દસ હજાર આપું. બરોબર? હવે સમય બોલો.
દિવાળી પછી રૂ વેચીને પૈસા આલ્યો.
દિવાળી પછી.
હા, જે વેચ થાય કેજો મને.
બરોબર,
દિવાળી પછી મળશે તો સુધી ઉઘરાણી તમારે નહીં આવવાનું મારા ઘેર. હું હમો લઈને આવી ગયો.
દિવાળી પછી નહીં, દિવાળી પછીનો દારો બતાવો.
દિવાળી પછી બે ત્રણ દાડે હું આલી ગયો.
બે ત્રણ દારા નહીં, સમય બતાવો કે આ સમય. બરોબર? દિવાળી પછી લાભ પહોંચેમ આવે
હા, તે લાભ પચમના બીજા દાર પૈસા આલી ગયો હું.
સઠના દાર હવારે કે બપોરે?
સઠના દાર હોજ
સઠના દાર હોજુ, સઠના દારા હોજુ પૈસા હોય આ નહીં આપી જો તો હાથમના દારા ઘરનું તારું વખાઈ જશે ને પગ ભાગી જશે.
હોજ એટલો બધો કરક કાયદો.
એ કરક કાયદો સહજ પાલવા તો લ્યો, નક ઉપરો.
હાર હાલો હેરો, હાલી જઈશ સઠના દાડે.
બરોબર?
ખબર છે આ પૈસા તો લેવાના, પણ હમણાં છોકરા હા ખાતા નહીં, શું કરે? આ દિવાળી આવી જશે, નકર આ પૈસા લેવાય જ નહીં.
પાલવા તો લેવાના. આ દસ હજાર આપું છું, બરોબર? તેર હજાર રૂપિયા તમારા મને આપવા પડશે.
કશો વાંધો નહીં હો.
વ્યાજ હાથે તેર હજાર રૂપિયા.
હારું
સઠના દારા હોજુ નહીં આવો, હાથેમના દારા હવારે ઘરનું તારું વખાઈ જશે.
હારું હારું હારું.
બરોબર? હાથ જોડો,
આ છઠના દાડા આલી જઈશું તો
સઠના દારા આપી દો તો બધું જે છે એ બરોબર જ.
પછી તારો નહીં મારો ને?
ના ના, જે છે એ બરોબર જ આપડે.
તારો મારવામાં જ રહ્યો છે ને, જોવું છું હું એ તાણે.
હવે તમારે જવું હોય તો શાંતિ જો, બરોબર? પછી હું જરૂર પડે એટલે ફોન કરાવું છું.
હવે પૃથ્વી જોડે ફોન કરાવી દેજો.
એ હાર.
બાપા, જેકોબા ચમ આયા હતા?
હા, એના પૈસા લેવા માટે આયા હતા.
અને પેલા અઠ્ઠાજો પૈસા લેતા
અરે નાથ્યાન તો ભાજી નાખ્યો ને પૈસા લઈને આયા.
મારા બાપુ તમે.
હા, અમે શાંતિથી આરામ કરવા દો.
ચમ નાથાભાઈ,
હો આવો ભગત,
ચમ કોઈ તકલીફ થઈ છે હું?
આ થોડી તકલીફ છે, આવો બેહો.
એવું છે? શું તકલીફ થઈ છે?
આપણા ધનરાજ શેઠ રહ્યા ને, એ ઉઘરાણી આયા હતા પૈસાની.
હા, બરોબર
તેઓનો વાયદો કર્યો હતો, તે એક દારો આગો પાછો થઈ ગયો.
બરોબર. હા
એમાં તો પણ બહુ માર્યો,
હા, તમે ભલા આદમી કેવા માણસ છો? એ તો હાવ કાઢી નાખેલો માણસ છે, એના વળી પૈસા લેવાતા છે વ્યાજવા?
પણ એ વખત કોમ પડ્યું હતું તે વળી જઈને લઈ આવ્યો એવાના જોરી.
પણ એના પૈસો એક રૂપિયો ના લેવાય આવા વ્યાજવા.
પણ આપણને ચો ખબર હતી કે એવું કરશે.
અરે એને તો કેટલાય જગ્યાએ આવા ડખા કરેલા છે.
એવું છે એમ?
તારે
હા વાંધો નહીં, આયા બેહો, ચા પાણી કરતા જો.
ના ના, તો કશું જ ચા પાણી નહીં કરવું, પણ હવે પછી આવા વ્યાજવા રૂપિયા લેવો નહીં. અને તમારે કોઈ જરૂર હોય તો કોઈક સારા માણસના પૈસા લેવાના.
કશું વાંધો નહીં ભગત.
મારે થોડું ગામમાં કામ છે એટલે હું જઉં છું. હો, હા, જય રમાપીર.
હા, જય રોમા પીર. આ મારું દોધું હા.